રાજકોટ જિલ્લાના જીયાણા ગામ ખાતે મંદિરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જીયાણા ગામે ગત રાત્રિના સમયે અસામાજિક તત્વો દ્વારા ગામમાં આવેલા ત્રણ મંદિરોમાં આગ લગાવવામાં આવી હતી. આસ્થાના કેન્દ્રમાં આગ લગાવવામાં આવતા ગ્રામજનોમાં હાલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવતા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપીના પત્ની તેમણે મૂકીને જતા રહેતા ભગવાન પરથી વિશ્વાસ ઉતરી જતા આ દુષ્કૃત્ય આચર્યું હતું.
એરપોર્ટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જીયાણા ગામ છે. જીયાણા ગામની અંદર તારીખ 13/5/24ના રાત્રિના 1 વાગ્યાથી 14/5/24ના સવારે 9 વાગ્યા સુધીમાં આ ગામની અંદર ત્રણ મંદિરો આવેલા છે, જેમાં એક રામદેવ પીર મહારાજનું મંદિર આવેલું છે પાદરમાં, અને એક બંગલાવાળી મેલડી માતાનું મંદિર આવેલું છે અને વાસિંગ દાદાનું મંદિર છે. જેમાં રામદેવજીના મંદિર છે તેને મૂર્તિ પાસે ટાયરો સળગાવીને મૂર્તિને નષ્ટ કરવામાં આવી છે અને મેલડી માતાના મંદિર પાસે લાકડા મૂકીને છબીને નષ્ટ કરવામાં આવી છે. અને વાસિંગ દાદાના મંદિર આગળ જો તાળું હોવાના કારણે બહાર ગાભા સળગાવી અને આવું લાગણી દુભાય એવું કૃત્ય કરવામાં આવેલું છે. જે બાબતનો ગુનો એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ગામના કાનજીભાઈ સવસીભાઈ મેઘાણી છે, જેઓ તાલુકા પંચાયતના સદસ્ય છે, જેઓએ ફરિયાદ આપતા ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ નોંધ્યા બાદ એરપોર્ટ પોલીસ સ્ટેશન કાર્યરત થઈ તપાસ કરતા આ જ ગામની અંદર રહેતા અરવિંદભાઈ મગનભાઈ સરવૈયા, કે જેઓ ભૂતપૂર્વ સરપંચ હતા, તેઓની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરતા હાલમાં પ્રાથમિક તારણમાં એવું જાણવા મળેલ છે કે જેઓ 3 વર્ષથી પોતાની પત્ની તથા બાળકો પોતાની મિલકત એમના નામે કરાવીને જતા રહેલા હોય, જેને એકલવાયુ જીવન જીવતા હોય, જેથી એ માનસિક અસ્થિર જેવી સ્થિતિમાં જીવતા હોય તેવું હાલ જાણવા મળેલ છે અને હાલ ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવાની ચાલુ છે.
રાજકોટ જિલ્લાના જીયાણા ગામમાં અસામાજિક તત્વો દ્વારા ગત રાત્રિના રોજ ત્રણ જેટલા મંદિરો છે તેને સળગાવવાનું કૃત્ય છે તે કરવામાં આવ્યું છે, જેને પગલે ગ્રામજનોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. આ ગ્રામજનો સાથે સીધી વાત કરશું. શું કહેશો, એક નહીં પરંતુ ત્રણ ત્રણ મંદિર સળગાવી દીધા છે, શું છે આખું બનાવ, આપને કઈ રીતની ખબર પડી?
અમે સવારે અહીંયા આવ્યા એટલે મંદિર સળગેલા હતા. ત્યાં બહાર ગામથી નહીં ફોન આવ્યો કે અહીંયા મંદિર સળગી ગયું છે. એટલે ગ્રામજનોએ બધાએ ભેગા થઈ પોલીસ કેસ કર્યો છે, પણ પોલીસે હજી કોઈ નિર્ણય લીધો નથી, કોઈ ગુનેગાર પકડાણા નથી.
શું આપણી માંગ શું છે અત્યારે?
ગ્રામજનોને એવી માંગ છે કે આના જલ્દીમાં જલ્દી પોલીસ કાર્યવાહી કરે, ગુનેગારને પકડે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો મંદિર સળગાવતા ગ્રામજનોમાં રોષ છે, તેમની સાથે વાત કરશું. કાકા, શું છે, કઈ પ્રકારની જે આસ્થાનું કેન્દ્ર છે ત્યાં આવી કૃત્ય કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ એ તો આખું ગામ મહિને દોઢ મહિને વર્ષે જમણવાર ચાલુ જ હોય, પણ આ રાતે સવારે આવ્યા ને ત્યાં જગેલું બધું.
શું આપની માંગ શું છે?
આ ગુનેગાર જલ્દી પકડાય.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો જે અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. કાકા, તમને કઈ રીતના ખબર પડી કે આ ઘટના બની છે?
સવારમાં ગ્રામજનો આવ્યા ને એટલે ખબર પડી કે મંદિર સળગેલું, એટલે એ બધા ગામવાસીને બધાને કહ્યું કે આવો મંદિર સળગ્યું હોય, એક મેરડીમાનું મંદિર, એક વાસંગી દાદાનું મંદિર, ત્રણેય મંદિરમાં.
ત્રણ મંદિરમાં સળગાવી. પોલીસમાં ફરિયાદ કરી, પોલીસ શું કહે છે?
પોલીસને ફરિયાદ કરી, પોલીસ એની કાર્યવાહી કરે છે. જલ્દીમાં જલ્દી કાર્યવાહી કરે, ગુનેગારને પકડે એવી ગ્રામજનોની નમ્ર અપીલ છે.
ચોક્કસ જ રીતના આ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે રાજકોટના આ ગ્રામ્ય વિસ્તાર એવું જીયાણા ગામ છે. આ જીયાણા ગામની અંદર જે મંદિર છે તેને સળગાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. એક નહીં પરંતુ ત્રણ ત્રણ મંદિરો છે તે આ ગામના મંદિરને આ સામાજિક તત્વો દ્વારા છે તે સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગત રાત્રિના સમયે અજાણ્યો ઇસમ અહીં આવી અને મંદિરમાં આગ લગાવી હતી. મહત્વનું છે કે પોલીસમાં હાલ ફરિયાદ નોંધવામાં આવી છે. ગ્રામજનો દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એરપોર્ટ પોલીસ દ્વારા છે તે આરોપીને પકડવા માટેના ચક્રો છે તે હાલ ગતિમાન કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, જીયાણા.